જય જય શ્રી રામ. પેલા ભાઈઓ થોડાક લઈ જાય, પછી બધા બહેનો ચાલતા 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 લઈશું બધા.
થોડાક ભાઈઓ બધા લઈ લો, બધા મારો પછી બહેનો લઈ લે.
વાત તમને જે કરવી છે એ તમારા સુધી વાત નહીં પહોંચે તો આ આખો આ જે આપણો અભિયાન છે એનો કોઈ અર્થ રહેશે નહીં. એટલે પહેલા હું તમને બે મિનિટ માટે ધૂન બોલાવું છું. જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન. હવે આપણે
ઘણા સમયથી આપણે રાહ જોતા હતા કે આપણા આરાધ્ય દેવ પોતાના નિજ મંદિરમાં આજે પધરામણી કરશે, કાલે પધરામણી કરશે, પણ એ દિવસ હવે ઢુકડો આવી ગયો છે. આપણને બધાને ખબર છે કે સનાતન ધર્મની અંદર જન્મથી લઈને મૃત્યુ સુધી ભગવાન શ્રી રામનું નામ આપણે સતત લેતા જ આવ્યા છે. રસ્તામાં આપણે એક દેવ છે અને અયોધ્યાનું મંદિર જ્યારે નવું બાંધકામ શરૂ થયું અને ખોદકામ કરતા હતા ત્યારે પણ જૂનું અયોધ્યા હતું એના પુરાવા પણ આપણને મળેલા છે. એટલે કોઈ એમ આપણને કહે કે રામાયણ તો વાર્તા છે, ત્યારે આપણે એને બે હાથ જોડીને કહેવાય, ભાઈ તું રહેવા દે, એ વાર્તા નથી, એ અમારી હિન્દુ સંસ્કૃતિનો ઇતિહાસ છે. નિધિ ઉઘરાવવા માટે અમે આવેલા હતા. નિધિ એટલે ફાળો, અને લગભગ કોઈ ગામમાંથી અમને ફાળો ન મળ્યો હોય એવું બન્યું નથી. બધાએ પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે અમને જે આપ્યું એ અમે હાથ જોડીને સ્વીકારી લીધું. તો તમે જે અમને ભૂતકાળમાં ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનો મહેલ બનાવવા માટે જે નિધિ આપી હતી અને બાવીસ તારીખે આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનું બાળ સ્વરૂપ એટલે કે રામલલ્લા પોતાના ઘરમાં પુનઃ પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે, તો અમારી પણ ફરજ બને કે અમે તમને આ પ્રસંગની અંદર નિમંત્રણ આપીએ.
તો તમારા દરેકના ઘરે અયોધ્યાથી જે અક્ષત એટલે કે ચોખા પૂજિત થઈને આવેલા છે અને મંદિર જે બન્યું છે એનો ફોટો પણ દરેક હિન્દુના ઘરે અમે પહોંચતો કરેલો છે. મળી ગયા છે ને? તો એ અમારા તરફથી તમને બાવીસ તારીખનું આમંત્રણ છે. હવે તમે એવું કહેશો કે ભાઈ આમંત્રણ તમે આપ્યું છે, તમને લોકોને અયોધ્યા લઈ જાવ ને, તો એ અમારાથી શક્ય નથી. તો આજે તમારા ગામની અંદર અયોધ્યાથી જે કળશ આવેલો છે એ ભગવાન શ્રી રામલલ્લાજીના ચરણોની ધૂળ એમાં જોડાય, સાધુ મહાત્માનો પર લઈ જાય છે અને કહે છે દ્રૌપદીને કે ભાઈ આજે અમે તમારે ત્યાં ભોજન કરવાના છીએ. અને દુર્વાસા મુનિ એટલે ક્રોધ ધકધકતો ગોળો, ભલભલાને તરત જ શ્રાપ આપી દે ખોટું લાગે એટલે. તો દ્રૌપદીજી જે છે એ કાનાને યાદ કરે છે કે દ્વારકાધીશ, હું તારા શરણમાં છું, આજે આ દુર્વાસા મુનિના શ્રાપમાંથી તમારે મને બચાવવાની છે. એટલે દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં જાય છે અને કહે છે, બોલ બેન શું થયું? તો કે દુર્વાસા મુનિ આવ્યા છે અને મેં ચૂલો ઠારી દીધો છે, હવે કઈ અન્નનો દાણો ઘરમાં છે નહીં. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે લાવ, તે કેમાં રાંધ્યો તું? તો કે આ રહ્યું વાસણ. એટલે એ વાસણ જે છે એમાં એક ચોખાનો દાણો જે છે એ ચોટેલો હોય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ચોખાનો દાણો લઈ ભાતના સ્વરૂપમાં અને પોતે આરોગે છે અને કહે છે કે હાસ, દુનિયાના તમામે તમામ જીવાત્મા જે છે એ તૃપ્ત થઈ ગયા. તો ખરેખર જ્યારે દુર્વાસા મુનિને એની સાથે બધા જે મહાત્માઓ જે નદી કિનારે સ્નાન કરીને આવતા હોય છે એ લોકોનું પણ પેટ ભરાઈ ગયું. એ લોકો કુટીરમાં આવે છે, બિરાજો અને ભોજન તૈયાર છે. એટલે કે છે કે ના ના, અમે તો તૃપ્ત થઈ ગયા છે. કહેવાનું તાત્પર્ય એટલું કે આ જે ચોખા જે છે એ ચોખાનું કેટલું આપણા હિન્દુ સમાજમાં મહત્વ છે. કોઈ પણ જગ્યાએ યજ્ઞ હોય, પૂજા હોય અને સાધન સામગ્રી તમારી પાસે ખૂટી ગઈ હોય તો ગોર બાપા છે એ ચોખાથી તમામે તમામ બાકીની વિધિ પૂરી કરી નાખતા હોય છે. તો આ જે અક્ષત અયોધ્યાથી તમારા ગામમાં આવેલા છે એનો મતલબ એવો થયો કે આજથી તમારું ગામ અયોધ્યા છે.
અયોધ્યામાં બાવીસ તારીખે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનું બાળ સ્વરૂપ એક રામલલ્લાના આગમનની તૈયારી શરૂ થશે, એટલે તમારે પણ અહીંયા આગળ તમારા અયોધ્યાની અંદર એ વિધિ શરૂ કરી દેવાની છે. જેમ ચૌદ વર્ષ પછી ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યા પરત ફર્યા હતા અને એમના ભક્તો, તો દિવાળી શું કામ ઉજવીએ છીએ? કે ભગવાન રામચંદ્રજી મહારાજ ચૌદ વર્ષ વનવાસ પૂરો કરીને આવ્યા હતા, એના માનમાં ઉજવીએ છીએ કે ભગવાન શ્રી રામચંદ્રજીનો કંઈક સારો હેતુ હશે. રામાયણમાં ભગવાન શ્રી રામચંદ્રજીએ ચૌદ વર્ષ વનવાસ વેઠ્યો, એની અંદર વાનર આવ્યા, રીંછ આવ્યા, જટાયુ આવ્યા, માણસ ક્યાં આવ્યા? ખિસકોલી પણ આવી. તો બાવીસ જાન્યુઆરી આપણે દિવાળી જેવો પ્રસંગ જે છે એ આપણા ગામમાં ઉજવવાનો.